જય માતાજી મિત્રો, આજે અમે સવારના સાડા આઠ વાગી ગયા છે અને તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને, અને અમારે હવે જવાનું છે આશાપુરા ટેકરી. અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ હતો, અત્યારે ઝરમર ઝરમર, પણ હવે વરસાદ બંધ થઈ ગયો છે. તો બસ તુલસી હોટલે ચા બા પીને અમે હવે નીકળશું આશાપુરા ટેકરી કુકમા જવા માટે. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ તુલસી હોટલે ચા પીવા અને અમે જઈ રહ્યા છીએ ચા બા પીને પછી અમે નીકળશું આશાપુરા ટેકરીમાં. અમે તુલસી હોટલે આવી ગયા છીએ, ચાયની ચુસ્કી મારી અને નીકળીએ છીએ હવે, કેમ કે ચા વિના મને ચેન પડે નહીં, મન મારું જાય. તો તુલસી હોટલેથી અમે હવે નીકળી ગયા છીએ અને હવે આપણા સફર ઉપર જઈએ છીએ. ચાલો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ ટોલ ટેક્સ. આપણે ટોલ ટેક્સ પાસ કરવાની ફ્રી છે, કેમ કે આપણે વીઆઈપી છીએ. ઓહો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફાટકે અને અહીંયા ટ્રેન આવતી નથી, કેમ કે અહીંયા પર સીએનજી પાછળ લાઈન જ એવી બધી છે કે ટ્રેન નીકળી જાય છે.
મિત્રો, આપણે સામે દેખાય છે આશાપુરા ટેકરી, આશાપુરા માતાજીનું મંદિર છે. અને વર્ષા ઋતુનો અને કચ્છની એક એવી લવ સ્ટોરી છે કે જ્યારે પણ વર્ષા ઋતુ આવે છે ત્યારે કચ્છ છે ને સોળે કલાઓથી ખીલી ઉઠે છે. અને કુદરતનો એક એવો વારસો છે કચ્છ જોડે, જે વર્ષા ઋતુના જ આપણને જોવા મળે છે. આપણે ઉપર જશું અને ત્યાં આપણે જોશું કે કેટલી કળાઓ ખીલી છે, આપણે નજારો જોશું આપણે.
તો આપણે આવી ગયા છીએ આશાપુરા માતાજીના મંદિરે. કુકમાથી છ સાત કિલોમીટરના અંતરે આવેલું છે અને ભુજ માધાપરથી પંદર સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે. વાદળોથી વાતો કરતો આ આશાપુરા માતાજીનું મંદિર, એ ત્યાં તમે આવશો તો તમને કુદરતી વારસાનો અનુભવ થશે, તમને તમારા મનને શાંતિ મળશે. અને જો તમે રવિવારના કે ચોમાસાના આવો છો તો થોડીક સાવચેતી જાળવજો, કેમ કે રસ્તો સિંગલ પટડી છે અને ઢાળ બહુ ખતરનાક છે અને વરસાદના લીધે સાઈડમાં. મિત્રો, તમે જોઈ શકો છો આ નજારો છે આશાપુરા ટેકરીની પાછળનો. એકદમ કુદરતી સૌંદર્ય ખીલી ગયો છે અને ચોમાસામાં કચ્છ આમ જ ખુલી ઉઠે છે. જોઈ શકો છો તમે પાછળ નજારો કેવો છે. તો અમારા વ્લોગમાં આવા જ વિડીયો આવતા રહે છે અને તમને આ વ્લોગ કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરજો, લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયો તમે કઈ જગ્યા માટે માંગો છો એ અમને કમેન્ટમાં જણાવજો. અમે જરૂરથી તમારા માટે સારા સારા કોન્ટેન્ટ લઈ આવશું અને કોશિશ કરશું કે તમને પણ અમારા વિડીયો ગમે. અને હજી અમે નવું સ્ટાર્ટ કર્યું છે એટલા માટે અમને થોડીક અનુભવ નથી, પણ તમે કમેન્ટ કરશો તો જરૂર અમે અમારું કામ સુધારી લેશું. જય માતાજી, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. મિત્રો, આમાં રસ્તામાં અમને પૈસા મળ્યા છે. કોકે ઉડાડી દીધા હોય તોય ભલે અને કોઈકના પડી ગયા હોય તોય ભલે, પણ પાંચસો પાંચસોની નોટું છે. હશે પાંચ દસ હજાર રૂપિયા જેવા. અમે ત્યાંથી રિટર્ન થતા હતા તો રસ્તામાં ઉડેલા છે હજી. જોવો છો તમે, જોઈ શકો છો અહીંયા નોટો ઉડાડેલી પડી છે. મિત્રો, તો આઠ થી દસ હજાર રૂપિયા છે. તો અમારો તો આજનો સફર બરોબર થઈ ગયો છે.